હાય ગાય, આ મારો વિવાહ સારો વાટવા આજે આવી ગયો છે આછડાથી ભાડસણ. ફેશનું કરે છે તાર તો થોડીક મજા જ છે ને, ન કે બાકી ખેતીમાં તો કોઈ લેવાનું છે નહીં. જો મિત્રો,
વાહ બંગા વાહ,
વાટે છે ને,
અમે ટકાટક ભારો કરી ઘે.
ભેંસો રાખવાની, બાજરી વાવવાની, વાટી વાટી નોખવાની, બાકી બીજું કંઈ કરવાનું જ નહીં. ઉપાડવાની એને બધું એને બસ ખાલી આપણે તો હારી દાબવાનું. જો બગડી જજો,
પગાર બીજો હાલો છો? ના ના, પગાર બીજો હાલો ના મને એમ કહું.
પગારે મળી જાય ને યાર.
ઉપાડવાની વાટવાની નહીં વળી.
તમારે મિત્રો વાઢવી હોય તો આવી જાઓ, મારા એનું ખેતર છે.
થોડી મદદ કરાવવા આવો ના ભાઈ કે.
મદદ છું. 2 કલાક થયા છે ને 2 પાતરા સાર વાટી છે. હવે
વાટતા નથી આવડતું તો વાત છે.
જો ઓકી કેડે ટૂચો છે વાટવા માટે.
તાપ લાગે છે.
તાપ લાગતો હોય તો ઘેર રહેવું પડે ને.
ફસાતા આવ્યો છું ને.
શું કા ફસાતે આયા?
શું લઈને આવ્યો મને?
મોચાનો લઈને આવ્યો તને.
તો
તમારે સારું વાટવી પૈસા બદલે તો આવવું પડે. પૈસા મેઠા લાગે છે. સાર વાટતું જોરા આવે છે.
એટલે હું અડધો ભાડો કરી તઈ વાટોડો હોય.
એટલે આપણે વાટવા આવે જ ના.
ના તો હું આ પૂરી ઘોડામાં હતો.
હેડો તારે. તમારે આ ભાઈ બનશે, અમારો વેવાઈ હરોમી છે.
શું કરે છે?
જો
હરામી તો વળી પૂરી પૂરી વાત મત કરી જ મત તું કે હું એટલો હરામી છું ને.
તાપ લાગે છે ને ભેંસોથી ના નખો તો શું કરવાનું?
તો આપને ફેશન નથી લેવા દેવા, સોય તો ઉભું રહેવું છે ને.
સોયલે ઉભું એમ પણ તાપ તો યાર લાગે કે આપણને યાર.
પણ આપણને લાગે ફેશન શું એમ.
તો યાર ચાલ ફટાફટ વાડ્યો, આમ તાપ લાગે રે રોજ. હેડ.
છત્રી ના રાખો.
જો મિત્રો કેટલી બધી ઊભી છે, છે ને બધું હરિયાળી.
મિત્ર બદલે ઊભી છે કે આપણે બદલે?
મિત્રો બદલે જ ઊભી છે કે વળી.
હે?